હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું સ્વીટમાં માતર બનાવીશું. એના માટે મેં 6 વસ્તુ લઈ લીધી છે. ટોપરાનું છીણ, મિલ્ક પાવડર, 2 વાટકી તલ, પોણી વાટકી ગોળ અને પોણી વાટકીથી ઓછું ઘી. આટલી વસ્તુ આપણે લેવાની છે. અને તમારા જોડે ઇલાયચીનો ભૂકો હોય તો બી તમે નાખી શકો છો, એ મેં નથી લીધો, બરાબર. હવે સૌ પ્રથમ પહેલાં આપણે તલને શેકી લેવાના છે. તલને શેકવાના છે, બીજી કોઈ વસ્તુ શેકવાની નથી. અને ધ્યાન રાખવાનું છે કે બહુ લાલ ના થઈ જાય, ધીમા તાપે શેકવાના છે. શેકી અને ઠંડા કરીને પછી એને આ મિલ્ક પાવડર, ટોપરાનું છીણ અને તલને મિક્સરમાં પીસી અને એનો ભૂકો કરી દઈશું થોડો, અને પછી આપણે માતર બનાવીશું. ચલો, તો આપણે તલને ધીમા તાપે શેકી લઈએ, નીચે ચોટે ના એ રીતે, અને એકદમ વ્હાઈટ રહે ને એવા જ શેકીશું. અને આ બધી વસ્તુઓ પછી આપણે મિક્સરમાં નાખી અને પીસી લઈશું. આ માતર ખાવામાં બહુ જ મસ્ત લાગે છે, પણ તમારી જોડે સૂકા ટોપરાની જગ્યાએ ટોપરાનો છીણ હોય ને તો બી ચાલે, પણ મારા જોડે ટોપરું હતું તો મેં એને છીણી લીધું છે. બાકી છીણનો ટેસ્ટ બી બહુ જ મસ્ત આવે. આમાં કોઈ ઓઇલની જરૂર હોતી નથી, એટલે તમે ટોપરાનું છીણ બી લઈ શકો છો. આ ટોટલ મેં 5 વસ્તુ લીધી છે: ઘી, ગોળ, મિલ્ક પાવડર, ટોપરાનું છીણ અને તલ. આપણા તલ શેકાઈ ગયા છે, તો આપણે એને ઠંડા થવા કઢાઈથી બહાર નીકાળી દઈશું, પણ એને એકદમ ઠંડા થવા દેવા પડશે. રૂમ ટેમ્પરેચર ઉપર આવે પછી જ પીસીશું, નહીંતર એનું તેલ નીકળશે. એટલે હાલ એકદમ એને ઠરવા દઈશું, પછી આપણે બધું મિક્સ કરીને પીસી લઈશું. ત્યાં સુધી આપણે ગોળનો પાક કરી લઈશું. ગોળ તમારે જેટલો જોઈતો હોય એટલો જ નાખવાનો, કારણ કે મિલ્ક પાવડર બી સ્વીટ છે, સ્વીટ આવતો હોય છે એટલે. આ છે ઘી, એમાં ઘી એડ કરી દઈશું. તલ આપણા ઠંડા થાય ત્યાં સુધી આપણે એનો પા બનાવી લઈશું. પા કડક ના થઈ જાય ને એનું ધ્યાન રાખવાનું, કારણ કે આ માતર આપણે એકદમ સોફ્ટ બનાવવાની છે. વાટકીમાં ચોટેલું ઘી આપણે લુખીને લઈ લઈશું. હાથ મારા ધોયેલા છે. અને જો તમારે આમાં થોડું પીળો ક્રીમ કલર કે પીળાશ પડતો કલર લાવવો હોય તો તમે બે તાંતણા જેટલું અંદર તમારી જોડે કેસર હોય ને તો બી એડ કરી શકો છો.
હું આમાં થોડું કેસર એડ કરીશ, એની સ્મેલ બી બહુ જ મસ્ત આવશે અને કદાચ કલર બી આવશે થોડો. એના માટે મેં 3થી 4 તાંતણા અંદર કેસરના એડ કર્યા છે. અને હવે ગેસ બંધ કરી દઈશું જ્યાં સુધી આપણો તલ ઠંડા ના થાય ત્યાં સુધી. પા તૈયાર છે, પા બહુ કડક કરવાનો નથી, આમાં પોચી જ બનાવવાની છે. હવે આમાં બધું મેં ટોપરાનું છીણ, મિલ્ક પાવડર અને 2 વાટકી તલ જે આપણે શેક્યા હતા એ ત્રણેય વસ્તુ એડ કરી દીધી છે. એ આપણે મિક્સરમાં એની ચકેડી ફેરવી દઈશું, પણ ચકેડી કઈ રીતે ફેરવીશું? ચાલુ બંધ ચાલુ બંધ કરી, ડાયરેક્ટની પીસી લઈએ, નહીંતર એનું તેલ નીકળશે. એટલે આપણે ખાલી એને ત્રણને મિક્સ જ કરવાનું અને થોડુંક જ ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ ભૂક્કા જેવું નથી કરી દેવાનું. એટલે હું ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લઈશ. જો આ મેં આ રીતનું પીસી લીધું છે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી, એટલે કેટલું ડ્રાય છે, બિલકુલ તેલ છૂટું પડ્યું નથી. જો હવે આપણે એને પામાં નાખી દઈશું એટલે આપણી માતર તૈયાર થઈ જશે. આ બહુ આકરો કરવાનો નહોતો. આમાં જરૂર પડે તો તમે થોડું ઘી લઈ શકો છો, પણ ગોળની જરૂર પડશે નહીં, કારણ કે મિલ્ક પાવડર છે ને, એટલે મને થોડું ઘી ઓછું લાગે છે તો હું સહેજ ઘી એક ડેકલી જેટલું નાખીશ. એટલે તમે અડધી વાટકીથી આપણે ઓછું લીધું હતું ને, તો આપણે પૂરી અડધી વાટકી લઈ લેવાનું. જે વાટકીને આપણે માપ લીધા હોય, મેં અડધીથી બી ઘી ઓછું રાખ્યું હતું, એટલે તમારે અડધી વાટકી લઈ લેવાની. બસ આ સ્ટેજે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને મસ્ત પાથરી દઈશું અને ઘી લગાવી દઈશું થોડું. બસ થાળીમાં મસ્ત ઘી લગાવી દઈશું અને એમાં પાથરી લઈશું. આ છે આપણી સ્વીટ તૈયાર. મસ્ત માતર બનીને આ તૈયાર થાય છે. ટોપરાનું છીણ છે, તલ છે, મિલ્ક પાવડર છે, ગોળ છે ને ઘી છે. બીજું બધું આમ નાખીએ તો પણ પછી શું ટેસ્ટ ના આવે બરાબર, બધા મિક્સ આવે. આ તમને આટલી વસ્તુનું મસ્ત થઈ જશે. આ રીતે આપણે એને દબાઈ દઈશું, પછી ઠંડી થાય મારી થાળી મોટી છે તો મેં એને થોડી જાડી પાથરી લીધી છે. એના ઉપર તમે પિસ્તા, બદામ જે બી નાખવું હોય એ નાખી શકો છો. આ છે આપણી માતર, જે આપણે 3-5 વસ્તુની બનાવીએ. આ છે આપણી મસ્ત બનેલી માતર. એને આપણે પીસ કરી દઈશું, પણ એને ઠંડી થવા દેવી પડશે. હાલ એના પીસ ઉખડશે નહીં, ગરમ છે ને. આ છે આપણી માતર, જે આપણે બનાવીને, જો ઠંડી થઈ ગઈ છે તો આપણે એના પીસ કરી લીધા છે. બહુ મસ્ત સ્મેલ આવે છે, બહુ જ મસ્ત બની છે. તમે એકવાર ટ્રાય જરૂરથી કરજો. બાય.